નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. બોડેલી વિભાગ કેળવણી મંડળ બોડેલીના પ્રમુખ અને શેઠ ટી.સી કાપડિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બોડેલીના આદ્યસ્થાપક એવા શેઠ શ્રી ઉપેન્દ્રસિંહજી કાપડિયાનો અભિવાદન સમારોહ યોજાયો. વર્ષ ઓગણીસો ચોસઠમાં શ્રી બોડેલી વિભાગ કેળવણી મંડળ બોડેલીની સ્થાપના કરી આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને તેમાંય દીકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે બહાર ન જવું પડે તેવા શુભ આશય સાથે દીર્ઘદ્રષ્ટા અને પુણ્ય પ્રતાપી પિતાશ્રીના નામથી શેઠ ટી.સી કાપડિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો બોડેલી ગામમાં જ પ્રારંભ કરીને છેલ્લા સાહીઠ વર્ષથી સંસ્થાન પ્રમુખ પદ શોભાવનાર, વિસ્તારના શૈક્ષણિક ક્ષેત્રમાં એક આગવી ઓળખ ધરાવતા અને સાથે સાથે બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલી, નસવાડી તાલુકાના વઘાચની માધ્યમિક શાળા જેવી શૈક્ષણિક સંસ્થાઓ સાથે આરોગ્ય ક્ષેત્રે બોડેલી ધોકલિયા પબ્લિક હોસ્પિટલ બોડેલી, એટલું જ નહીં અન્ય વિવિધ ધાર્મિક ક્ષેત્રે પણ પોતાનું અગણિત યોગદાન આપી વેપાર ક્ષેત્રમાં પણ બોડેલી નગરમાં વર્ષો પહેલા લક્ષ્મી કોટન જીન શરૂ કરી વિસ્તારમાં કપાસ પકવતા ખેડૂતો માટે પણ સંવેદના ધરાવતા વિસ્તારના મોભી તરીકેની ઓળખ ઊભી કરનાર શેઠ શ્રી ઉપેન્દ્રસિંહજી ત્રિકમદાસ કાપડિયાએ કોલેજના પચાસ વર્ષ પૂર્ણ થયા ત્યારે સુવર્ણ જયંતિ વખતે સંસ્થાને પચાસ લાખનું દાન આપ્યું અને માત્ર પચાસ વિદ્યાર્થીઓથી શરૂ થયેલ કોલેજમાં તાજેતરમાં શ્રી યુવતી કાપડિયા લો કોલેજનો પણ આરંભ કરાવ્યો. આ સંસ્થામાં આજે ત્રણ હજાર પાંચસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હોય આજે આ સંસ્થા એક વટવૃક્ષ બની ગઈ છે. ત્યારે સંસ્થાના પ્રમુખ અને દાનવીર શેઠ શ્રી ઉપેન્દ્રસિંહજી કાપડિયાનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. શ્રી બોડેલી વિભાગ કેળવણી મંડળ બોડેલીના નવનીત પ્રમુખ આદરણીય દર્શનાબેન દલાલની અધ્યક્ષતામાં આ સમારોહ યોજાયો. ત્યારે સ્મરણ ઉદ્ઘાટક તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટના પૂર્વ કુલપતિ ડોક્ટર નીતિનભાઈ પેથાણી સાથે શેઠ ઉપેન્દ્રભાઈ કાપડિયાના પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે ઔદાર્ય પુણ્ય સેવા પ્રદાન કરનાર ઉદાર ચરિત દાતા મૂલ્યની કેળવણીના પ્રેરણામૂર્તિ અને કોલેજના સ્થાપક, સંરક્ષક અને સંવર્ધક એવા શેઠ ઉપેન્દ્રસિંહજી અભિવાદન સમારોહમાં ઉપસ્થિત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટના પૂર્વ કુલપતિ નીતિનભાઈ પેઠાણી સાથે બોડેલી કેળવણી વિભાગ મંડળના મંત્રી સુમંતભાઈ પટેલ, ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ વાસંદિયા, સહમંત્રી પ્રદીપસિંહ મહારાઉલ સાથે મંડળના સદસ્યો દ્વારા ફુલહાર કરી પ્રશસ્તિપત્ર સાથે મોમેન્ટો અર્પણ કરીને સંસ્થાના પ્રમુખ ઉપેન્દ્રસિંહજી કાપડિયાનું વિશિષ્ટ રીતે સન્માન કરવામાં આવ્યું હતું. કોલેજના પ્રાધ્યાપકો અને નોન ટીચિંગ સ્ટાફ દ્વારા પણ તેઓનું ફુલહાર અને સાલ ઓઢાડી મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ રજનીભાઈ ગાંધી છે. હું આ જ કોલેજનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છું. આ કોલેજ સાહીઠ વર્ષ પહેલાં સ્થાપના શેઠ શ્રી ઉપેન્દ્રસિંહ કાપડિયા સાહેબના હસ્તે કરવામાં આવી હતી અને તે વખતે જુજસ સંખ્યા હતી અને આજે તે વખતે ફક્ત આર્ટ્સ કોલેજ હતી અને આજે આર્ટ્સ, કોમર્સ અને લો કોલેજ ત્રણેયનું અહીંયા અભ્યાસ કરવામાં આવે છે અને સાથે સાથે રહેવા માટે હોસ્ટેલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એ બધાનું તમામ શ્રેય શેઠ શ્રી ઉપેન્દ્રસિંહ કાપડિયાને જાય છે. તેઓ એક ખૂબ જ દાનવીર છે અને આજુબાજુના વિસ્તારમાં પણ તેઓએ પોતાનું ખૂબ યોગદાન આપ્યું છે અને બોડેલીની કપાસની વેપારમાં પણ તેઓનું પોતાનું ખૂબ મોટું યોગદાન છે. આજે આ સંસ્થા ખૂબ ફૂલી ફાલી છે અને આજના આ અભિવાદન સમારોહમાં મને બોલાવી મારું મને સન્માન કરવાની તક આપી તે બદલ હું સૌનો આભાર માનું છું.
આજ રોજ બોડેલી કેળવણી મંડળ વિભાગ તરફથી શેઠશ્રી સાહેબનો અભિવાદન સમારોહ રાખવામાં આવેલો, જેમના અહીંયા ઉપસ્થિતિની અંદર તમામ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા અને એમને અત્યાર સુધીમાં જે આ સંસ્થાને, આદિવાસી વિસ્તારની સંસ્થાને જે એમને માતંબર દાન આપી અને શરૂઆતના સમયની અંદર જ્યારે લોકોને તકલીફ હતી તે સમયે એમને પોતાનો અહીંયા સિંહ ફાળો આપી અને એમના ફાધરના નામની સંસ્થા અહીંયા ઉપસ્થિત કરી અને આદિવાસીના બાળકોને ભણવા માટેની એક અહીંયા એક જગ્યા ઊભી કરી. અને આજરોજ આ કેળવણી મંડળ પોતે પચાસ વિદ્યાર્થીઓથી સ્ટાર્ટ કરેલું અને આજની આજની દિવસોમાં એ પોતે ફરી ફરીને એક વટવૃક્ષ બન્યું છે અને પાંત્રીસો વિદ્યાર્થીઓ અહીંયા આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે અને સાથે સાથે અહીંયા રહેવા માટેની એક હોસ્ટેલ પણ રાખવામાં આવેલી છે. અને અહીંયા પહેલાં આર્ટ્સ એન્ડ કોમર્સ ચાલતું હતું, હવે લો કોલેજ પણ ચાલુ કરવામાં આવી છે, જેથી આ વિસ્તારના બાળકોને શિક્ષણની અંદર પૂરેપૂરો જેને લાભ મળે એ દ્રષ્ટિકોણ રાખીને એમને પોતે ઉમદા દાન અહીંયા કરેલું છે. અને ફરી પણ એ કહ્યું છે અમને કે જ્યારે જ્યારે આ સંસ્થાને મારે જરૂર પડશે ત્યારે હું આ સંસ્થા માટે ઊભો રહીશ. એમની ફેમિલી પણ અહીંયા ઉપસ્થિત છે અને નવનિયુક્ત અમારા જે પ્રમુખ અત્યારે જે છે એમના દીકરી દર્શનાબેન, એમને પણ આ તકે એમને પોતે અમને બાહેધરી આપી છે અને આ સંસ્થાને હું પોતે કાયમ માટે ઋણી રહીશ એવી અભ્યર્થના સાથે એમને અમારા દરેક ટ્રસ્ટી મંડળોને એમને અભિવાદન કરી અને પોતે સ્વીકાર સહજ કર્યો છે.